બે હાથ ઊંચા કરી દેજો ડાકના તાલે ખાલી. એ મારી સિકોતર ને માનતા જા.
તો ફેમિલી એક મસ્તની ખુશી આવી ગઈ. શું થયું?
1500 સબસ્ક્રાઈબર ભાઈ ભાઈના થઈ ગયા છે.
તો thank you બધા મિત્રોને. 1500 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપણો પૂરો કરાવી દીધો. બીજો જેવો થઈ ગયો ને ચાલ કાંઈ બહુ બહુ બ્લોગ બનાવ્યો નતો ને જો અત્યારે શોપ બંધ છે, તમને દેખાતી છે. જો આ છે ને સવારથી હાંજ લગીને અહીંયા જ બેઠો હોય, ત્યાં કઈ કામ ધંધો કરે, કઈક કામ ધંધો.
Inky Pinky Ponky.
તો ફેમિલી એક મસ્તની ખુશી આવી ગઈ. શું થયું?
1500 સબસ્ક્રાઈબર ભાઈ ભાઈના થઈ ગયા છે.
તો thank you બધા મિત્રોને. 1500 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપણો પૂરો કરાવી દીધો ભાઈ.
Like, share and subscribe.
કરી નાખજો બધાને. 1500 થયા છે, આજે આપણે વધવાનું જ છે. નાના ભાઈને 50 થયા છે તો એને પણ કોંગ્રેચ્યુલેશન. એને 50 થયા, આપણે 1500 થયા. તો આને જલ્દી હોનો ટાર્ગેટ પૂરો કરાવો. ડેઈલી ભાઈ મિની બ્લોગ બનાવે ચેલેન્જ હાલે છે. તો thank you બધા મિત્રોને કે આપણા 1500 સબસ્ક્રાઈબર થઈ ગયા યાર. આ 1500 પ્લસ છે, 1500 ઉપર છે. જ્યારે વીડિયો
સવારે અત્યારે સવારે 1500 હતા, અત્યારે 1511 કે 12 થઈ ગયા છે ભાઈ.
11 છે ને જોતા છે ત્યારે તો વધી ગયા છે ને હજી. ને એવું છે તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો ને. Thank you બધાના મિત્રો, સ્વાગત દિલથી આભાર.
1500 તો કાંઈ નથી ભાઈ ના, 15 લાખ કરાવો ફટાફટ એટલે મોનિટાઈઝ થઈ જાય ભાઈ.
વાહ, 15 લાખ જલ્દી કરાવો, ચેનલ કરાવો મોનિટાઈઝ ને દબાવીને બધાનો દિલથી આભાર કે આપણા 1500 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ થઈ ગયો છે પૂરો. તો આવો જ સપોર્ટ બનાવ્યા રાખજો આપણી ચેનલ ઉપર. મામલતદાર આવ્યા હતા, આપણે કંઈક કૂપન લેવાનું કલેક્ટ કરવાનું હતું તેના માટે. જો ભાઈનું આપણું મામલતદાર, નાની પાછળ છે ને કોઈક છોકરો ઊભો હે. જોઈની ગાડી જોઈને તમને ખબર પડી ગઈ છે કોની ગાડી છે. સોફીર કાર્યો સીન દેખાઈ ગયો ભાઈ. એમ હવે આવી ગયો ઘરે. 6:30 થયા ને હવે કેમ જાશું બાર બ્લોક બનાવવા માટે નીકળી આવી ગયા છે ભાઈ રેલવે સ્ટેશન. આવ્યો ભાઈ રાજ્યગુરુ રેસ ને મુસ્તફા ને આમ જો પાછળ સંચાર થાય છે. આમે જોઈ લ્યો ને અહીંયા જોઈ લ્યો. નીકળી ગયા મામા દેવને માંડવા જવા માટે. અમે વયો ગયો લો ધીમે એક ધીમે. પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ગાડીમાં, તો અહીંયા પોગી ગયા આપણે. પેટ્રોલ પોગતા માન માન પોગાડી ભાઈ, કેમ પોગાડી ગાડી?
એ હા વાંધો નહીં યાર.
ચાલુ થઈ ગયું અહીંયા.
અને ઓલા હાથ મારા વીરા હાંભળે છે પણ બુટાને અને વીર ખેતલાને રમાડવો છે. અને જો આ બીજી એક જાહેરાત કરી દઉં.
એ મારો ખેતલ વાળો રાજા, એ મારો ગુજરાતનો રાજા, એ વાડી ભાઈલો રાજા રાજા, વાડી ભાઈલો રાજા. બે હાથ ઊંચા કરી દેજો, ડાકના તાલે ખાલી. એ મારી સિકોતર ને માનતા જા ભાઈ. આ Vadiya, આ Vadiya, જય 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 સિકોતર. પાણીડા રે, એ પાણીડા રે સાઉ મુજને અડરો રે આવે રે રાજા, આવે રે રાજા. એ
અરે ભાઈ હવે હું જોવે, બીક નથી લાગતી ને? તો ભલે લાગી તને, મને નથી લાગી યાર. ફેમિલી આવી ગયા મારા તે જો થંબેલ બોમ્બેલ બનાવવાના હળદર થઈ ગયા, બધે લાઈટો બાઈટો બંધ થઈ ગઈ. જો થંબેલ બનાવવાના છે આપણે.